ભાવનગર જિલ્લાનું સનેસ ગામ ફેરવાયું બેટમાં. ધારાસભ્ય જીતુ વાઘાણી ટ્રેક્ટર ચલાવીને પહોંચ્યા ગામમાં. પાણીનો નિકાલ કરવા પાળો તોડી હાથ ધરવામાં આવી કાર્યવાહી. ગામમાં પાણી ઘૂસી ગયા હોવાથી જનજીવન ખોરવાયું.
વરસાદી પાણીમાં પલળી ગયું સરકારી અનાજ. મુશળધાર વરસાદ બાદ નદીના પાણી ફરી વળ્યા સનેસ ગામમાં. ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ. ટ્રેક્ટરના માધ્યમથી સરકારી અનાજનો જથ્થો સુરક્ષિત સ્થળે ખસેડવાની હાથ ધરાઈ કામગીરી. ગામમાં ચોમેર નજરે પડી રહ્યું છે પાણી જ પાણી.
ભાવનગરના ભાલ પંથકનું માઢિયા ગામ ફેરવાયું બેટમાં. નદીઓના પાણી ગામની અંદર ફરી વળતા ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાતા હિજરત કરવી પડે તેવી સ્થિતિ. માતા પોતાના બાળકને ખભે બેસાડી બહાર લાવતી નજરે પડી.
ભાવનગરનું પાળિયાદ ગામ ભગવાન ભરોસે. ભારે વરસાદથી કપાયો છે સંપર્ક. એક દિવસ પસાર થયા બાદ પણ પાળિયાદ ગામના લોકો સંપર્ક વિહોણા. ગેલો, રંગોળી અને કાળુભાર નદીના પાણી ઘૂસ્યા છે ગામમાં. ભાવનગરના વલભીપુર તાલુકામાં કેરી નદીના પાણીએ ખેતરોનું કર્યું ધોવાણ. નસીતપુર ગામે નદીમાં ઘોડાપૂર આવતા 10 વીઘાનું ખેતર બેટમાં ફેરવાયું. ખેતરો પાણીમાં ગરકાવ થતા ખેડૂતો ચિંતામાં.
ભાવનગરના નારી ગામ નજીક મીઠાના અગરમાં ફસાયેલા તમામ 58 લોકોને કરાયા રેસ્ક્યુ. 2 દિવસથી પોતાના પરિવાર સાથે ફસાયા હતા શ્રમિકો. એલર્ટ હોવા છતાં અગરના માલિકે શ્રમિકોની સુરક્ષા માટે નહોતા લીધા પગલાં. પ્રશાસને તમામને સલામત બહાર કાઢ્યા.
ભાવનગરના ભાલ પંથકમાં મીઠાના પાળાના કારણે દેવળિયા, પાળિયાદ, સનેસ, માઢિયા, ગણેશગઢ, નર્મદે સહિતના ગામડાઓ ફેરવાયા છે બેટમાં. 24 કલાક બાદ પ્રશાસને રાહત માટે કોઈ કામગીરી ન કરી. ધારાસભ્યની સૂચના બાદ ઊંઘમાંથી જાગેલા અધિકારીઓ પાળા તોડવાની કરાવી કાર્યવાહી.
સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીનું પરનાળા ગામ બન્યું સંપર્ક વિહોણું. પરનાળા ગામ પાસે આવેલા કોઝવે પર પાણી ફરી વળ્યા. ધોળી ધજા ડેમ ઓવરફ્લો થતા કોઝવે પર પાણીનો વધી રહ્યો છે પ્રવાહ. નીચાણવાળા વિસ્તારોને કરાયા એલર્ટ. સુરેન્દ્રનગર જાંબુ ગામ સંપર્ક વિહોણું બન્યું. જાંબુ ગામને જોડતા કોઝવે પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી. આસપાસના ખેતરો પણ બેટમાં ફેરવાયા. દર ચોમાસામાં કોઝવે પર પાણી ફરી વળતું હોવા છતાં સમસ્યાનો ઉકેલ લાવવામાં પ્રશાસન નિષ્ફળ. સુરેન્દ્રનગરની ભોગાવો નદીનું ઘટ્યું જળસ્તર. આસપાસના લોકોએ લીધો રાહતનો શ્વાસ. કોઝવે ફરી શરૂ કરવામાં આવ્યો. નદીના પાણી ઉતરતા રસ્તાનું ધોવાણ સામે આવ્યું. સુરેન્દ્રનગર પાલિકાના શાસકોના પાપે રહીશો થયા પરેશાન. ભોગાવો નદી બે કાંઠે વહેતા નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસ્યા પાણી. લોકોના ઘરના આંગણ સુધી પાણીએ જમાવ્યો અડ્ડો. મહાનગરપાલિકાની ટીમે પાણીના નિકાલ માટે કોઈ કામગીરી ન કરતા લોકોમાં રોષ.
વરસાદે વિરામ લેતાની સાથે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ હાથ ધરી કાર્યવાહી. પાણી ભરાયું હોય તેવા સ્થળે પાણી નિકાલની કરાઈ વ્યવસ્થા. આ સાથે જંતુનાશક દવાનું કરવામાં આવ્યું છંટકાવ. 30 ટીમ બનાવી મહાનગરપાલિકા જોડાઈ કામગીરીમાં.
બોટાદના રોહિશાળા ગામ પાસે ગરનાળું તૂટ્યું. પાડલિયા નદીના ધસમસતા પ્રવાહના કારણે ગરનાળું તૂટી પડ્યું. ધરોઈ જવા માટે લોકોને 15 કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો. પ્રશાસને નાળાના સમારકામ માટે શરૂ કરી કામગીરી.
ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડામાં બુધવારે મેઘરાજાની સવારી આવી પહોંચી. સતત 3 દિવસથી સુત્રાપાડામાં વરસી રહ્યો છે વરસાદ. ગીર પંથકના ગામોમાં વરસાદી વાતાવરણથી ઠંડક પ્રસરી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં ખાબક્યો ધોધમાર વરસાદ. દીવમાં પણ વરસાદની પધરામણી. છેલ્લા 3 દિવસથી સંઘ પ્રદેશમાં છવાયો છે મેઘાવી માહોલ. દીવ અને ઉનાના ગ્રામ્ય પંથકમાં પણ વરુણ દેવે વરસાવ્યું હેત.
ગીર સોમનાથમાં મેઘરાજાના મંડાણ. કોડીનાર, વેરાવળ અને સુત્રાપાડામાં મન મૂકીને મેઘરાજા વરસ્યા. કોડીનાર શહેરના રસ્તા પર જોવા મળ્યો જળનો જમાવડો. પ્રથમ વરસાદમાં જ પાણી ભરાવાની સમસ્યા ઊભી થતા પાલિકાની નબળી કામગીરીના ધજાગરા ઉડ્યા.
મોરબીમાં સારા વરસાદની અસર. મચ્છુ નદી બે કાંઠે વહેવા લાગી. મચ્છુ 2 ડેમમાંથી છોડાયું પાણી. ડેમમાં 11,724 ક્યુસેક પાણીની આવક. જૂનાગઢની આસપાસના વિસ્તારમાં વરસાદ. કેશોદ, મોવાણા અને જૂથલ ગામમાં ધીમી ધારે વરસાદ. વાવણી લાયક વરસાદથી ખેડૂતોને ફાયદો. જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીનામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. અકાળા, વિરડી, જલંધર, અમરાપુરા, તરસીગડા સહિતના ગામમાં વરસાદ. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી.
પોરબંદરના છાયા રણ વિસ્તારમાં વરસાદી પાણીએ મચાવ્યો કહેર. રણ વિસ્તારની આસપાસના મકાનોમાં ઘૂસી ગયા વરસાદી પાણી. ઘરવખરી અને ફર્નિચરને થયું વ્યાપક નુકસાન. મહાનગરપાલિકા સામે રોષે ભરાયેલા લોકોએ કમિશનરને કરી રજૂઆત. ડાંગ જિલ્લામાં વહેલી સવારથી વરસ્યો સાર્વત્રિક વરસાદ. વઘઈમાં નોંધાયો સૌથી વધુ વરસાદ. માછલી ખાતળ ગામમાં કોતરમાં પાણી ભરાયા. ગામમાં જવાના માર્ગ પર પાણી ફરી વળતા વાહન ચાલકોની વધી મુશ્કેલી.
રેડ એલર્ટની વચ્ચે ડાંગ જિલ્લાના તમામ તાલુકા ભીંજાયા. સારા વરસાદથી ડાંગનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. આહવા ઘાટ માર્ગમાં આવેલા શિવઘાટ અને શંકર ધોધમાં પાણી વહેતા થયા. પ્રવાસીઓએ માણ્યો કુદરતનો અદ્ભુત નજારો.
દીવમાં છવાયો વરસાદી માહોલ. તેજ પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં પ્રસરી ઠંડક. દરિયાકાંઠે વાતાવરણ બન્યું આહલાદક. ઝમાઝમ વરસાદ વરસ્યો હિંમતનગર શહેરમાં. મોતીપુરા, સહકારી, જૈન છાપરિયા સહિતના વિસ્તારમાં મેઘરાજાએ કરી મહેર. તો હિંમતનગર તાલુકાના કાંકડોલ, પીપળી કંપા, હડિયોળ સહિતના ગામોમાં પણ વરુણદેવે વરસાવ્યો હેત.
વડોદરાના ડભોઈમાં સતત ચોથા દિવસે વરસાદ. ડભોઈ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો છૂટો છવાયો વરસાદ. તાલુકાના મોટા હબીબપુરા, મંડાળા, પીસાઈ, શિરોલા, વડજ સહિતના ગામોમાં છવાયો મેઘાવી માહોલ. ખેતી પાક માટે વરદાનરૂપ સાબિત થશે વરસાદ.
અમદાવાદ શહેરમાં વરસ્યો છૂટોછવાયો વરસાદ. શહેરના નિકોલ, આશ્રમ રોડ, પાલડી, ગીતા મંદિર, સોલા સહિત વિવિધ વિસ્તારોમાં વરસાદ. ક્યાંક ઝાપટા પડ્યા તો ક્યાંક માત્ર ઝરમર વરસાદ થયો.
અમદાવાદ જિલ્લાના ધોલેરા હેબતપુરથી બરવાળા જતો રસ્તો પાણીમાં ગરકાવ. દેવપુરા ગામ પાસે નાવટા રોડ પરના બેઠા ડીપ પર પાણી ફરી વળ્યા. નાના વાહનોની અવરજવર સંપૂર્ણ બંધ. લીલકા અને ઉતાવળી નદીના પાણી ધોલેરા તાલુકાના ભાલ પંથકમાં પ્રવેશ્યા.
આજે અને ગુરુવારે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગની આગાહી. અમુક સ્થળે ભારેથી અતિભારે તો કેટલાક સ્થળે હળવા તેમજ મધ્યમ વરસાદની સંભાવના. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. 26થી 30 જૂન અને જુલાઈની શરૂઆતમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતા. કેટલાક વિસ્તારમાં પૂર આવશે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી નર્મદા નદી બે કાંઠે વહેશે. સાબરમતી નદીમાં પણ આવશે પાણીનો ઓવારો. રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખી જળ સંપત્તિ મંત્રી બાવળિયાએ ગાંધીનગર સ્થિત ફ્લડ કંટ્રોલ સેલની મુલાકાત લઈ કરી સમીક્ષા. બોટાદ, ભાવનગર, રાજકોટના અધિકારીઓ સાથે હોટલાઇન પર કરી વાત. જળાશયોની મેળવી માહિતી.